સીતારામ બધાને. આજે જો આણું વાળવા જઈએ છીએ અમે, ધ્રુવીન બધા આણું વાળવા જઈએ છીએ. ગામમાં ને ગામમાં જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ધ્રુવીબેન તૈયાર થઈ ગયા છે. ધ્રુવીબેન, તો વૈભવ જો તૈયાર થઈ ગયો છે. વૈભવ તો પોગી ગયા છે. આણું વાળવા આવ્યા છે. તો આણું વાળવા આવ્યા છે, તો બહાર બેઠા છે વૈભવને લઈને. સાંયે વૈભવને લઈને આવીશું બેહવા. વૈભવભાઈ જો બેઠા છે, ધ્રુવીબેન પણ બેઠા છે સાંયે. ટીકો પણ છે. અને 11 વાગી ગયા છે. ધ્રુવીન જો ધ્રુવીબેન ને બહાર બેહવા આવી આવ્યા છે અને જમી લીધા છે, તો બહાર વી આવ્યા છે બેહવા પાછા અને ઘડીક ખમીને ઘરે જવાનું છે. વૈભવ, વૈભવ, હાલે ઊભા થાવ, હાલો. અરે ધ્રુવ, તાર પપ્પા જો આવ્યા. આ લઈ લે વૈભવ, ના લે, પકડી ધ્રુવી. તો ઘરે જઈએ છીએ.
હે? ઈ દુઃખ લેવા કે?
તો ઘરે વી આવ્યા છીએ, ઘરે વી આવ્યા. તડકો હતો ખૂબ, તો ઘરે વી આવ્યા. કા વૈભવ, ઘરે વી આવ્યો વૈભવ? તો તડકો લાગ્યો? ના લાગી ગયો તડકો માથા ઉપર? ત્યાં તડકો લાગી ગયો? ના. હાલો, તો હવે હુઈ જ જાજો હો વૈભવભાઈ. તો અંદર હવે વૈભવને પૂરાઈ દેવાનો છે. તો વૈભવ હવે હાલા ગામ હાલ વૈભવ. તો વૈભવને જો હુઈ જવાનું છે હવે. આલે અલા જો તો બેઠો થા હે, હુઈ જા. તો 3 વાગી ગયા છે, 3 3:15 થઈ ગયા છે અને ચા બનાવી છે, તો ચા પી લઈએ. તો મસ્તીની ચા બનાવી નાખી છે.
તો ઘઉંનું દળણું કરીએ છીએ. 4 વાગવા આવી ગયા છે. તો ઘઉંનું દળણું કરીએ છીએ હું ને ધ્રુવીબેન. તો ધ્રુવીબેન જો દળણું કરે છે. હા, આ રીતે ધ્રુવીબેન જો આમ રીતે દળણું કરે છે. તો દળણું તો થઈ ગયું છે, થોડા કર્યા હવે. તો મસ્તીના ઘઉં છે, સરસ મજાના ઘઉં છે અને દળણું પણ થઈ ગયું છે. ધ્રુવી જાતો હોય ભૂયો જો કે જાતો. તો દળણું તો થઈ ગયું. તો બકાલું લઈ આવીશું. તો દેશી ટમેટા મસ્તીના લઈ આવી, બકાલો લઈ આવીશું. તો મસ્તના દેશી ટમેટા લઈ આવીશું. સરસ મજાના દેશી ટમેટા છે ને દેશી કોથમરી મસ્તીની છે. તો દેશી કોથમરી લઈ આવીશું. તો મસ્તીની ફૂલવાળી છે, ફૂલડાવાળી સરસ મજાની દેશી છે. અને મકાઈ લઈ આવીશું, મસ્તીની મકાઈ છે. તો 6 વાગી ગયા છે અને બકાલું પણ લઈ આવીશું. તો 6 તો વાગી ગયા. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 6 વાગી ગયા છે તો આજે વ્લોગ પૂરો કરીશું.